Recruitment. Recruitment શબ્દનો અર્થ ભરતી, લશ્કર વગેરેમાં નવા માણસની નોંધણી, કોઈપણ કાર્ય કરવાને માટે લોકોને ઉમેદવાર તરીકે પસંદ કરવા થાય છે. Recruitment શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The army has launched a big recruitment drive. એટલે કે સેનાએ મોટી ભરતી ઝુંબેશ શરૂ કરી છે. એક બીજું ઉદાહરણ જોઈએ. Civil services are the major source of recruitment in our nation. અર્થાત સનદી સેવાઓ આપણા રાષ્ટ્રમાં ભરતીનો મુખ્ય સ્ત્રોત છે.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.